ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારના લોકોએ ભાજપ સાથે જોડાવામાં આવ્યા. મુખ્યમંત્રીએ કેટલાક સ્થાનિકોને ભાજપના સભ્ય બનાવ્યા. બોપલમાં આવેલી ઇસ્કોન પ્લેટિનિયમ ખાતે ચલાવ્યું આ sadasyata abhiyaan. બી બ્લોકના કેટલાક રહીશોને મુખ્યમંત્રીએ પોતે સભ્ય બનાવ્યા.
સારું અભિયાન હતું. આજે મુખ્યમંત્રી અમારે દ્વારે આવ્યા, ઇસ્કોન પ્લેટિનમને એ ગણ્યા કે અને બહુ મેમ્બર અહીંયા મેમ્બર નથી બનેલા હતા ભાજપના, અને આજે બન્યા એ અમારે માટે બહુ સૌભાગ્યની વાત છે અને bjp માટે પણ આ સૌભાગ્યની વાત હશે કે અમારે ત્યાંથી એટલા બધા મેમ્બર બીજેપીના સભ્ય બન્યા. અને બીજી વાત છે કે અમારે જ્યારે પણ કોઈ પ્રોબ્લેમ થાય છે અમે બીજેપીને કોન્ટેક્ટ કરીએ છીએ. જે આ સામે પુલ છે, પુલના નીચે બહુ બધી સમસ્યા હતી, અમારી બહુ બધી સમસ્યાનું નિવારણ થયું છે. એમ કરીને બીજી બહુ બધી સમસ્યા છે, એનું નિવારણ પાસ્ટમાં પણ થયું છે અને અમને એવું આશા છે કે ફ્યુચરમાં પણ એવી બધી સમસ્યાનું નિવારણ થશે.
ભારતીય જનતા પાર્ટીના સદસ્ય અભિયાન અંતર્ગત દરેક ધારાસભ્યશ્રીઓ પોતાના મત વિસ્તારની અંદર જઈ પાર્ટીના નવા સદસ્યો બનાવી રહ્યા છે. ઘાટલોડિયા વિધાનસભાનું પ્રતિનિધિત્વ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા છે. એ પણ પોતાના મત વિસ્તારમાં આજે બોડકદેવ વોર્ડના ઇસ્કોન પ્લેટિનિયમ ખાતે પધાર્યા હતા અને ઇસ્કોન પ્લેટિનિયમના બ્લોકમાં ઘરે જઈ સભ્યોના સદસ્યતા બનાવવામાં આવ્યા હતા અને ઉત્સાહપૂર્વક આજે માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિની અંદર ઘાટલોડિયા વિધાનસભાની અંદર જે પાર્ટીની પરિયોજના છે, પટિકૃતિ સ્વરૂપે માનનીય મુખ્યમંત્રીશ્રીએ ઇસ્કોન પ્લેટિનિયમ ખાતે તમામ લોકોને ભારતીય જનતા પાર્ટીના સદસ્ય આજે પ્રાથમિક સભ્ય અહીંયા આગળ બનાવ્યા હતા.